આજના સમયમાં જો તમે ખેતીમાંથી તગડી કમાણી કરવા માંગતા હો તો તમારે પરંપરાગત ખેતી છોડીને ઇન્ટિગ્રેટેડ ફાર્મિંગ સિસ્ટમ અપનાવવી જોઈએ. આ એક એવા પ્રકારની ટેકનોલોજી છે જેના દ્વારા ખેડૂત ભાઈઓ કમાણી વધારીને પોતાની આર્થિક સ્થિતિમાં સુધારો લાવી શકે છે.
બિહારના એક પ્રગતિશીલ ખેડૂતે ઇન્ટિગ્રેટેડ ફાર્મિંગ સિસ્ટમ અપનાવીને ધાન, માછલી પાલન, મશરૂમ અને સફરજનની ખેતી કરીને લાખો રૂપિયાની કમાણી કરીને અન્ય ખેડૂતોને પ્રેરણા પૂરી પાડી છે. ઇન્ટિગ્રેટેડ ફાર્મિંગ સિસ્ટમ એ ખેતીની એક એવી વિધિ છે જેમાં પાક ઉત્પાદનની સાથે સાથે અન્ય પ્રકારના બિઝનેસ જેમ કે પશુપાલન, મધમાખી ઉછેર, રેશમ પાલન, માછલી પાલન, સસલા ઉછેર, શાકભાજીની ખેતી, ફળોની ખેતી, મશરૂમની ખેતી, કમ્પોસ્ટ ઉત્પાદન, સોલર એનર્જી પ્રોડક્શન અને બાયોગેસ વગેરે એકસાથે કરવામાં આવે છે. આ પદ્ધતિથી ખેતીના એક અવયવથી મળેલા અવશેષનો ઉપયોગ બીજા અવયવની ઉત્પાદકતા વધારવા માટે થાય છે. જેમ કે પશુઓમાંથી મળેલા ગોબરનો ઉપયોગ ગોબર ગેસ. તો પાટણના અનંતપુર ગામના પ્રગતિશીલ ખેડૂત ઇન્ટિગ્રેટેડ ફાર્મિંગ સિસ્ટમની અપનાવીને વાર્ષિક લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. તેઓ ધાન ઉપરાંત માછલી પાલન, મશરૂમ અને સફરજનની ખેતી કરે છે. બિહાર સરકારના કૃષિ વિભાગના જણાવ્યા મુજબ તેઓ મશરૂમની ખેતીથી ચાર મહિનામાં એક પોઈન્ટ પાંચથી બે લાખ રૂપિયા કમાણી કરી લે છે. તેમનું કહેવું છે કે મશરૂમની ખેતીમાં પચાસ હજાર રૂપિયાનો ખર્ચો આવે છે. આ ઉપરાંત પ્રગતિશીલ ખેડૂત એક તળાવમાં માછલી પાલનથી છ મહિનામાં ચારથી પાંચ લાખ રૂપિયા કમાણી કરે છે. તેમની પાસે કુલ ત્રણ તળાવ છે, એટલે કે તેઓ માછલી પાલનથી વાર્ષિક બારથી પંદર લાખ રૂપિયાની કમાણી કરી લે છે. તેઓ થોડા ઘણા ધાનની પણ ખેતી કરે છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.